Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિડીયો મૂકીને જાઓ એ પહેલાં તમને કહી દઉં કે આજનો જે પ્રશ્ન છે પ્રાર્થનાનું મહત્ત્વ, એ 10 સ્ટાર imp પ્રશ્ન છે. ટૂંક નોંધ પૂછાય છે વિભાગ ડીમાં, એટલે વિડીયો મૂકીને જવું હોય તો વાંધો નહીં, જઈ શકો છો, પણ તમારા 3 માર્ક્સનો સવાલ છે એટલે થોડો 5-10 મિનિટનો ટાઈમ આપી દો. સરસ મજાનો પ્રશ્ન ભણાવું છું, થોડું ધ્યાન આપશો તો પ્રશ્ન આવડી જશે. ચાલો શરૂઆત કરશું આપણે ચેપ્ટર 8ની, ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન. 13 માર્ક્સનું આપણું ચેપ્ટર છે અને આ ચેપ્ટરમાંથી વિભાગ ડીમાં પ્રશ્ન પૂછાય છે. ક્લિયર? તો થોડું ધ્યાન આપશો. ચાલો, પ્રાર્થનાનું મહત્ત્વ સમજાવો. તો પ્રાર્થનાનું મહત્ત્વ સમજાવો એના માટે વિદ્યાર્થીઓ આપણા જાહેર જીવનમાં પ્રાર્થનાનું શું મહત્ત્વ છે તો એના વિશે તમને ટૂંક નોંધ પૂછી લે. તો પ્રાર્થના એ ધાર્મિક જીવનનું અનિવાર્ય અંગ છે. જે વ્યક્તિઓ ધાર્મિક જીવન જીવે છે તો એમને પ્રાર્થના તો કરવી જ જોઈએ. તો પ્રાર્થના એ ધાર્મિક જીવનનું અનિવાર્ય અંગ છે. આવો મુદ્દો પાડી અને તમે એની અંદર લખી શકો. તો કે ધાર્મિક જીવન દ્વારા માણસ જે પરમ તત્વને પામવા ઈચ્છે છે તે પરમ તત્વ કે આરાધ્ય દેવતાની ભક્તિનું ધાર્મિક જીવનમાં વિશિષ્ટ સ્થાન છે. ધાર્મિક જીવન દ્વારા માણસ જે પરમ તત્વને પામવા ઈચ્છે છે અથવા પરમ તત્વની આરાધ્ય દેવતાની ભક્તિનું જે ધાર્મિક જીવનમાં શું છે, વિશિષ્ટ સ્થાન છે. જે માણસ છે એને પરમ તત્વને પામવું છે અથવા તો જે પરમ તત્વ છે એ આરાધ્ય દેવતાની શું ભક્તિ અને તેનું ધાર્મિક જીવનમાં શું છે, વિશિષ્ટ મહત્વ છે. એના ધાર્મિક જીવનમાં કોનું મહત્વ છે? તો કે પરમ તત્વ અને દેવતાની ભક્તિનું. તો કે તેથી શરણાગતિની ભાવના, પૂજા, પ્રાર્થના, ભજન વગેરે પ્રવૃત્તિઓ ધાર્મિક જીવનનું અનિવાર્ય અંગ છે. તમે ધાર્મિક જીવન જીવો છો તો એમાં ભાવના, પૂજા, પ્રાર્થના, ભજન વગેરે પ્રવૃત્તિઓ ધાર્મિક જીવનનું શું કહેવાય છે, અનિવાર્ય અંગ છે. ધાર્મિક જીવન જીવતા હોય તો એમાં આ બધું તમારે કરવું પડે. ચલો હવે જોઈએ છીએ કે કુરાન અને બાઇબલના મતે પ્રાર્થના. કુરાન અને બાઇબલ પ્રાર્થના વિશે શું કહે છે? કુરાન જે ગ્રંથ છે મુસ્લિમનો અને બાઇબલ જે ખ્રિસ્તી ધર્મનો ગ્રંથ છે, તો આ બંને ગ્રંથો શું કહેવા માંગે છે પ્રાર્થના વિશે? તો કુરાન આજ્ઞા આપે છે કે પોતાના પાલન કરતા અલ્લાહનું, તમારા જે અલ્લાહ છે જે તમારું પાલન કરે છે તો એ અલ્લાહનું તમે શું કરો, નામ સ્મરણ કરો અને બીજી બધી જ વસ્તુઓનો મોહ છોડી દો અને એનામાં જ તમારું ચિત્ત પરોવો. આવું કોણ કહે છે? કુરાન કહે છે. કુરાન એમ કહે છે વ્યક્તિઓને કે ભાઈ તમે તમારા પાલન કરતા તમારા જે અલ્લાહ છે ને એનું નામનું સ્મરણ કરો અને બીજી બધી જે પણ વસ્તુઓ છે ને એનો મોહ છોડી દો અને તમારું મન, તમારું ચિત્ત, તમારો આત્મા જે છે ને એ તમારા જે અલ્લાહ છે એની અંદર તમારું ચિત્ત પરોવો. આવું કુરાન કહે છે.
તો બાઇબલ શું કહે છે? તો બાઇબલ આજ્ઞા આપે છે કે નિરંતર પ્રાર્થના કરતા રહો. બાઇબલ ધર્મગ્રંથ એવું કહે છે કે તમે શું કરો? નિરંતર, હંમેશા, દેખાતું નથી, એક જ મિનિટ, હા ભાઈ, નિરંતર પ્રાર્થના કરતા રહો. આવું કોણ કહે છે? તો આવું બાઇબલ કહે છે. બાઇબલ શું કહે છે? નિરંતર પ્રાર્થના કરતા રહો. અને કુરાન શું કહે છે? કુરાન આજ્ઞા આપે છે પોતાના પાલન કરતા અલ્લાહનું નામ સ્મરણ કરો અને બીજી બધી વસ્તુનો મોહ છોડી દો અને એનામાં જ તમારું ચિત્ત પરોવો. ચલો આગળ વધીશું આપણે. તો કે ગાંધીજીના મતે પ્રાર્થનાનું મહત્વ. ગાંધીજી પ્રાર્થના વિશે શું કહે છે તો એ પણ જોઈ લઈએ. તો ગાંધીજી પ્રાર્થના અંગે લખે છે કે પ્રાર્થના એ દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે અને તેથી એ દરેક મનુષ્ય અને સમાજ જીવનનું પણ શું છે? અવિભાજ્ય અંગ હોવું જોઈએ. જોજો મારા વાલા વિદ્યાર્થી, પ્રાર્થના વિશે લખવું હોય તો કુરાને કીધું એ લખી દેશો, બાઇબલે જે કીધું પ્રાર્થના વિશે એ લખી દેશો, ગાંધીજીએ પ્રાર્થના વિશે શું કીધું એ લખી દેશો, તો ત્રણ મુદ્દા તો એમને એમ થઈ જશે. તમે જુઓ, ટૂંકનો 3 માર્ક્સમાં પૂછાય ને 3માંથી એક માર્ક્સ ના જાય મારા વાલાઓ, પણ એવું કામ કરવું પડે. તો જો ગાંધીજી પ્રાર્થના અંગે લખે છે કે પ્રાર્થના એ શું છે? દરેક ધર્મ, એટલે દરેકે દરેક ધર્મમાં પ્રાર્થના હોય તો દરેક ધર્મનું અવિભાજ્ય અંગ છે અને તેથી એ દરેક મનુષ્ય અને દરેક સમાજનું પણ શું છે? અવિભાજ્ય અંગ હોવું જોઈએ. એટલે કે સાચા ધાર્મિક માણસનું જીવન કેવું હોવું જોઈએ? પ્રાર્થનામય કે ઈશ્વરમય જ હોય છે. એટલે એમ કહે છે કે જે સાચો ધાર્મિક માણસ છે ને એ હંમેશા પ્રાર્થનામય રહે છે અથવા તો ઈશ્વરમય રહે છે. ચલો આગળ વધીશું. સર્વધર્મ પ્રાર્થનાનું મહત્વ. તો કે સર્વધર્મ એટલે બધા ધર્મોમાં પ્રાર્થનાનું મહત્વ કેવી રીતે બતાવવામાં આવ્યું છે? તો જો અહીંયા તમને કહ્યું છે તો કે દરેક શૈક્ષણિક સંસ્થાઓમાં શૈક્ષણિક કાર્યના શુભારંભે સર્વધર્મ પ્રાર્થના થવી જોઈએ. એવું કહેવાય છે કે દરેક શૈક્ષણિક સંસ્થાઓમાં જેટલી પણ શિક્ષણની સંસ્થાઓ છે અથવા જે શિક્ષણને લગતા જે કાર્યક્રમો થાય છે એના શુભારંભે, મતલબ એનો તમે આરંભ કરો, કોઈ પણ કાર્યક્રમ ચાલુ કરો એના પહેલાં દરેક ધર્મ એવું કહે છે કે પ્રાર્થના થવી જોઈએ. તમે સ્કૂલમાં જાઓ છો વિદ્યાર્થીઓ, તો તમે તમારું ભણવાનું, તમારા પીરિયડ ચાલુ થાય એના પહેલાં તમારા સ્કૂલની અંદર પ્રાર્થના બોલાય છે, બોલાય છે કે નહીં? તો હા, તમારા સ્કૂલની અંદર કોઈ પણ પ્રોગ્રામ હોય, શિક્ષણનો કોઈ પણ કાર્યક્રમ હોય, તો દરેકે દરેક કાર્યક્રમની અંદર જો કાર્યક્રમની શરૂઆત કરવી હોય, શુભારંભ એટલે શરૂઆત કરવી હોય, તો દરેક ધર્મ એવું કહે છે કે પહેલાં તમે પ્રાર્થના કરો અને પછી જ તમે તમારા કાર્યક્રમોની શરૂઆત કરો, એવું કહેવા માંગે છે. જોજો કેટલું સહેલું છે, પ્રશ્નમાં કંઈ છે? આ આપણે જાહેર જીવનમાં બધું કરીએ છીએ કે નથી કરતા? તો યાદ રહી જાય, ખાલી બે વખત પ્રશ્નને જોઈ લો, આવડી જશે.
ચલો, કારણ કે પ્રાર્થનાના પ્રભાવથી શું થાય છે? સદાચરણનો આગ્રહ, સર્વધર્મ સમભાવ, બધા ધર્મ પ્રત્યેનો સમભાવ, મતલબ બધા ધર્મો સમાન છે. આપણે ધર્મ ધર્મમાં લડાઈ ઝઘડા કરીએ છીએ પણ એ ના કરવું જોઈએ. એમ કહેવાય છે કે સર્વધર્મ સમભાવ, પ્રાર્થના કરો તો આવા ગુણો તમારી અંદર પ્રગટ થાય છે. પછી વિશ્વ બંધુત્વનો ભાવ દ્રઢ થાય છે. વિશ્વની અંદર જેટલા લોકો છે એ બધા આપણા ભાઈઓ છે, એવો વિશ્વ બંધુત્વનો ભાવના દ્રઢ થાય છે પ્રાર્થના કરવાથી. તો આટલા સુધી પ્રાર્થના અંગેનો પ્રશ્ન છે. 3 માર્ક્સમાં તમને પૂછાય તો આટલો લખશો તો તમને 3માંથી 3 માર્ક્સ મળી જશે. ક્લિયર? હજુ I think આ ચેપ્ટરની અંદર થોડું કંઈક થોડું બાકી રહી જાય છે, તો એના માટે હું અલગથી વિડીયો બનાવી દઈશ, don't worry. પછી આપણે આ ચેપ્ટરની પૂર્ણાહુતિ કરીશું અને એક નવા ચેપ્ટરની શરૂઆત કરીશું, અથવા તો આપણું પહેલું ચેપ્ટર બાકી છે તો એ ચેપ્ટર આપણે પૂરું કરીશું. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.